ગાડિયા અને શણબાર ગામે રૂઢિગત ગ્રામસભા યોજાઈ. આજરોજ તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ગાડિયા અને શણબાર ગામે પરંપરાગત રીતે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. ગ્રામજનો મોટી સંખ્યામાં હાજરી આપી અને ઐતિહાસિક રિવાજો અનુસરી સભાને સર્વાનુમતે સફળ બનાવી. ગ્રામસભાની શરૂઆત ઢોલ શરણાઈના ગાજવીજ સાથે કરવામાં આવી અને ભારતના બંધારણને દીપ પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ પ્રસંગે ગામના અને આજુબાજુના અનેક મુખી પટેલોએ હાજરી આપી. ગાડિયા ગામના મુખી પટેલ કટારા સોમજીભાઈ જાલુભાઈ અને શણબાર ગામના મુખી પટેલ રણછોડભાઈ જ્યોતિભાઈને ગ્રામસભાની જવાબદારી સોંપી સન્માનિત કરવામાં આવ્યા. મુખી પટેલોને પરંપરાગત રીતે ફેટો બાંધી અને ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. નવા મુખી પટેલોએ ગ્રામજનોનું હાર્દિક સ્વાગત કરતા ગ્રામના વિકાસ અને સૌહાર્દપૂર્ણ પરંપરાને આગળ વધારવાની પ્રતિજ્ઞા કરી. આ ગ્રામસભા સ્થળીય સંસ્કૃતિ અને સમૂહ ચેતનાનું પ્રતિબિંબ બની રહી હતી. રિપોર્ટર સંગીતાબેન માલીવાડ, સંતરામપુર.